નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી દેવગઢ બારીઆ તાલુકા મથકે કરવામાં આવી હતી. દેવગઢ બારીઆ ખાતે સૌપ્રથમવાર સ્વતંત્ર પર્વનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. નગરમાં આવેલ રમતગમત સંકુલ ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ, દાહોદ જિલ્લાના સાંસદ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર, પોલીસ વડા સહિત જિલ્લા વહીવટી તંત્રની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. નગરજનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વતંત્ર પર્વની ઉજવણીમાં અનેક શાળાના બાળકોએ ભાગ લીધો હતો. બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ દેશભક્તિની યાદ અપાવી હતી. સાથે જ રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ સરકારની વિવિધ યોજનાઓ તેમજ સરકાર દ્વારા થયેલા કામો વિશે માહિતી પૂરી પાડી હતી.
ભારત વર્ષના આઝાદીના સુવર્ણયુગ, એ યુગની અંદર વિકસિત ભારત, એમાં દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વારના દેશના વડાપ્રધાન અને અગિયારમી વાર દેશના લાલ કિલ્લા પરથી આજે ધ્વજવંદન કરીને જનતાને સંદેશો પહોંચાડ્યો છે. અમારું Gujarat પણ ઓગણીસો સુડતાલીસથી માંડીને Gujarat ના તેત્રીસ જિલ્લાઓની અંદર આ સ્વતંત્ર પર્વ ઉજવી રહી છે. એના ભાગરૂપે આજે મારા જન્મના જિલ્લા દાહોદ જિલ્લાની અંદર અને મારા મત વિસ્તાર દેવગઢ બારિયાની અંદર જિલ્લા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો સ્વતંત્ર પર્વનો કાર્યક્રમ આજે ઉજવી રહ્યા છે. એ પ્રસંગે ઉપસ્થિત અમારા લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોરજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ડામોરજી, ગરબાડાના ધારાસભ્ય માન્ય ભાભોર સાહેબ, વહીવટી તંત્રના તમામ અધિકારીગણ, સ્વૈચ્છિક સંસ્થાઓ, નગરજનો, ગામડામાંથી આવેલા તમામ આગેવાનો, વડીલોની આગેવાની અંદર આજે આ પર્વ અમે ઉજવીએ છીએ. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આજુબાજુની શાળાઓએ કર્યો છે. આગામી દિવસોની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતના સંકલ્પ સાથેની યાત્રાની શરૂઆત કરીને આઝાદ ભારતના બે હજાર સુડતાલીસ અંદર ભારત પૂર્ણ વિકસિત થાય, સમગ્ર દેશની જનતાને સંદેશો આપ્યો છે. અમારો દાહોદ જિલ્લો પણ આગામી દિવસોની અંદર તમામ ક્ષેત્રે પ્રગતિ કરીને વિકાસની દિશાની અંદર આગળ વધે. વહીવટી તંત્ર, ચૂંટાયેલા સંગઠનની પાંખ અને પ્રજા સૌ સાથે મળીને આવનારા દિવસોને સમગ્ર દાહોદ જિલ્લાના તમામ ક્ષેત્રોની અંદર પ્રગતિના વિશ્વાસ સાથે આજનો અવસર અમે ઉજવ્યો છે. Thank you.